સમગ્ર ગુજરાતમાં ઘણી ઘટનાઓ બની તંત્ર કે કોન્ટ્રાક્ટર મોરબીના કોઈ એજન્સી કે કોઈ કોન્ટ્રાક્ટરે ધોરાજીના જુનાગઢ રોડ પર જે રેલવે ફાટક મુક્ત યોજના હેઠળ ઓવરબ્રિજનું કામ રાખ્યું છે આ ઓવરબ્રિજ થવાથી વાહન ચાલકો અને લોકોને ભારે એવો ફાયદો થશે પણ આ ધોરાજીના જુનાગઢ રોડ પર રેલ્વે ફાટક મુક્ત ઓવરબ્રિજના કામમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે અને યોગ્ય આયોજનના અભાવના કારણે આ ઓવરબ્રિજ બનવા માટેની કામગીરીમાં નાના બાળકો બાળ મજૂરી કરતા હોય અને જે શ્રમિકો મજૂરો મત મોટા ખાડામાં મોટું જીવનું જોખમ ખેડીને કામ કરી રહ્યા છે નાના બાળકો કે શ્રમિકો મજૂરો કામ કરતા હોય ત્યારે લોકોને કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ સેફટીના સાધનો આપવામાં આવેલ નથી અને તેવું લાગી રહ્યું છે બાળમજૂરી બાળકો અને શ્રમિકો મજૂરો પરિવારના પેટનો ખાડો પૂરવા માટે મજબૂર બન્યા હોય અને પોતાનો જીવનો જોખમ ખેડીને સેફટીના સાધનો વિના પણ કામ કરી રહ્યા છે ત્યારે આ ઓવરબ્રિજનું કામ અને સમયગાળો થોડો વધારે હશે ત્યાં સુધીમાં કોઈ પણ પ્રકારની બાળકો કે શ્રમિકો મજૂરોમાં જાનહાની સર્જાશે અને પોતાનો જીવ ગુમાવશે ત્યારે આ જવાબદારી કોની આટલા બધા બનાવો બનતા રહે છે તેમ છતાં પણ કેમ તંત્ર કે કોન્ટ્રાક્ટરની આંખ ઉઘડતી નથી તે એક મોટો પ્રશ્ન અને પડકાર છે ત્યારે આ મુદ્દે જવાબદાર તંત્ર કે કોન્ટ્રાક્ટર શું કોઈનો જીવ ગુમાવાય તેની રાહ જોઈ છે સ્થાનિક અને સામાજિક અગ્રણી અને રાજકીય આગેવાનો આની જવાબદારી લેશે આવા બે જવાબદાર તંત્ર કે બે જવાબદાર કોન્ટ્રાક્ટર પર કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને તેને બ્લેક લિસ્ટમાં મૂકવા જોઈએ કોઈના જીવ ગુમાવાય તે પહેલાં અને સેફ્ટીના સાધનો સાથે શ્રમિકો મજૂરો કામ કરે અને બાળ મજૂરી અટકાવવી જોઈએ મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરમાં જુનાગઢ રોડ ઉપર રેલવે લાઈનની જે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે એ કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી રહી છે એક તરફ જોઈએ તો બાળ મજૂરો દ્વારા કામગીરી કરાવવામાં આવી રહી છે બીજી તરફ જોઈએ તો જે મજૂરો કામ કરી રહ્યા છે એ મજૂરોની સેફટી બાબતે કોઈ વિચાર કરવામાં આવ્યો નથી અને જે મજૂરો કામ કરી રહ્યા છે એ પોતાના જીવના જોખમે કામ કરી રહ્યા છે ક્યારે કોઈ દુર્ઘટના બને અને મજૂરોને જાન ગુમાવવાનો વારો આવે ત્યારે તેનું જે ભારણ છે એ સરકારની તજૂરી ઉપર આવે છે અને આવા કોન્ટ્રાક્ટરો જે સેફ્ટી વગરના કામો કરે છે અને મજૂરોને સેફ્ટી નથી આપતા એ કોન્ટ્રાક્ટરો છટકી જતા હોય છે તંત્રની પણ બેદરકારી છે કે આવા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવી જોઈએ આવા કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવા જોઈએ અને જે દંડ કરવાનો હોય એ કાયદેસરની કાર્યવાહી કરી આવા કોન્ટ્રાક્ટર સામે દંડનીય કાર્યવાહી કરવી જોઈએ મારું નામ આશિષભાઈ જેઠવા સામાજિક કાર્યકર ધોરાજી આજે ધોરાજીના જુનાગઢ રોડ પર જે રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે તેમાં